અમદાવાદથી સમાચાર. પોલીસ પતિની હત્યા બાદ પત્નીની આત્મહત્યા. માથા પર પથ્થરના ઘા મારી પતિની હત્યા કરી હોવાનો આરોપ. પોલીસ પતિની હત્યા પછી પત્નીએ આત્મહત્યા કરી લીધી. મૃતક મુકેશભાઈ પરમાર એ ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવતા હતા. દાણી લીમડા પોલીસ લાઇનમાં હત્યાની આ ઘટના બની. દાણી લીમડા પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે અને કયા કારણોસર આ ઘટના બની છે તેની તપાસ ચાલુ છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા ચેતન બાંભણિયા પાસેથી પ્રાપ્ત કરીશું. ચેતન, તપાસમાં કોઈ વિગતો પ્રાપ્ત થઈ છે પ્રાથમિક દ્રષ્ટિએ?
જી, અમદાવાદમાં આજે એક ખૂબ જ ચોંકાવનારી ઘટના બની છે અને આ ઘટનામાં અમદાવાદ ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા એક પોલીસ કર્મચારી છે, તેમની પત્ની દ્વારા પોલીસ કર્મચારીની હત્યા કરવામાં આવી છે. જે પોલીસ પાસેથી પ્રાથમિક વિગત મળી રહી છે તે અનુસાર પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો અને એ ઝઘડો મારામારી સુધી પહોંચ્યો હતો અને આ ઝઘડામાં પત્ની દ્વારા પતિને માર મારવામાં આવ્યો હતો. આ જે માર મારવામાં આવ્યો હતો તે પ્રાથમિક જાણકારી અનુસાર બે અત્યારે બાબતો બહાર આવી રહી છે. એક બાબતમાં તેમને પથ્થર વડે માર મારવામાં આવ્યો હતો અને બીજી બાબત એવી પણ જણાઈ આવે છે કે તેમને કોઈ લોખંડના સળિયા વડે માર મારવાનો હતો, જેને કારણે જે પતિનું મોત થઈ ગયું હતું અને પતિનું મોત થઈ જતા પત્ની પણ ગભરાઈ ગઈ હતી અને તેમને ઘરે આવીને ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. સમગ્ર ઘટનાને પોલીસને જાણ થતા ઉચ્ચ અધિકારીઓ સહિતના પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો છે અને હાલમાં તેમણે બંનેના મોત થયા હોવાની પુષ્ટિ કરી છે, પરંતુ કઈ બાબતે ઝઘડો થયો હતો અને પત્નીએ કયા કારણોસર આત્મહત્યા કરી છે અને પતિની હત્યા પણ કયા કારણોસર કરી તેને લઈને તપાસ હાથ ધરી છે. જી,
આભાર ચેતન, જાણકારી આપવા માટે.